તારો રોકડા પૈસા આલી દેવું એ તો ખેતરમાં હોય શેઠા
સારું.
રોકડા છે ને
પૈસા. હા, તાન ભૂલવાના પાછા હવે વહેલા આવી જજો પાછા.
સારું સારું.
આ તૈણાને કઈ નાખું હવારે, તું જો ખાલી. હવે ઓમ કોઈના ઘાટમાં આવતા નહીં, આ તૈણાને હવે વહેલા વહેલા કઈ નાખું.
દુબા?
અ
આ જનકભાઈ એ હતા એકલા જ્યાં હું, પણ હારું વચ્ચે પેલી હવેલી નહીં ઈકાન હારું કોક રહેતું નહીં કોઈ.
અ અ ઈકન તો હવેલીમ તો રસ હે.
ઓવા તો એ નક્કી એકલા તો નહીં જોઈએ, કોઈ તો બી કોકના બોલાવા છે, કોઈ તો એમ બાપાને બોલાવા આવશે. એ
હ, નકર આપણો નહીં આવી તો આપણો જતો રહ્યો, નકર આપણને બીક લાગે એવું સહી કણ.
હું આપણને બોલાવા આવા. ઓ હારું હવેલી ખાસી જૂની હો, બાક કેટલાય કેમ બીવાને.
મારી યાર ઠંડી સેવી પડે હ, અને મન તો ઓય ઓય કન ભાઈ હવેલી હ, હવેલી થઈને નીકળો ને મન તો જબ્બર બીક લાગે. હું કરું? ભૂતને બાબા પેલો પેલો શું કે શું કહેતો હતો કે એકન તો ભૂત હે કે બીવડાવે, તારું જવું બહુ કાઠું હ. શું કરું? જબ્બર બીક લાગે મન તો. કરું મારા પપ્પા લેવા આવું તોય સારું. લે, મને તો જબ્બર બીક લાગે. લે, હઈ હું આવું બોલો.
Tak tidur lagi.
લે, માથાનો લેવા આવે. અરે આ તો આ આ આગળ તો પેલો ભૂતનો બંગલો આવે, બંગલો, હવેલી. અરે આ મને તો જબ્બર બીક લાગે. હું શું કરું? પેલા બેઓને હું તો મોકલી દીધા હી. હા, એ એ એ બે કીધું એક વાર હડો મેલવા તોય મી હારું હતું હારું. અને શું કરું? આગળ તો હવેલી આવે પાછી. આ પેલું જાય યાર, હું લે રહ્યું, બીક લાગે યાર.
Tak tidur lagi. Ha.
શું કરું? બીક જબ્બર લાગે. કોણ લે રહ્યું? કોણ રહ્યું? એ તારી, આ તો મારા બાપા જેવો અવાજ આવે. સકો પણ સકોણ? આ તો અમારા બાપા જેવો અવાજ આવે. આ તો મારા બાપુ જ છે. શું કરો બાપા વાયકન તમે?
અલે સમ તને ખબર નહીં પડતી કે આમ તને નતું કીધું મેં?
પણ હું તો પેણે તાપવા ગયો તો શું થયું પણ?
હું તાપા જતો મેં તને નતું કીધું કે હજુ સાત વાગે લાઈટ આવે હે તે તું પાણી વાળો જજે.
બાપા, હું તો તાપવા ગયો પણ મને તો બીક લાગે પેલી હવેલી રે ને રે.
હવેલીનું નામ ના લે બના.
જમ.
એ હવેલીનું નામ ના લેતો.
જમ પણ.
એ હવેલીનું તારે નામ લેવાનું આવતું જ નહીં હાલ. હવેલીનું તારે હે ને નામ લેવાનું જ નહીં, બરાબર?
હા. જમ બાપા.
એ હવેલી વિશે, એ હવેલીમાં હું રહે છે, કોણ રહે છે, ચમ રહે છે, એ ખાલી હવે પાંચ ભાઈ રે ને આપણે મમ્મી મોટા મોટા, હા, એના જ જાણે છે, બરાબર?
હમ હમ હા હા હમ
એટલે એ હવેલી વિશે તારે કશું જાણવાનું નહીં, એ તને હાલ ખબર ના પડે, બરાબર?
હમ
એટલે તને કશું જાણ કરવાનું નહીં.
ઓ બાપા, હું તો આવતો હતો ને એટલે હું તો હું તો
ને બરાબર ના ના પાડી તને એને હવેલી વિશે કશું કહેવાનું નહીં તારે, બસ.
ઓ બાપા, હું તો બીવાણો હતો.
હા,
હું તો બીવાણો હતો બાપા.
ભલે આ તારી આ તો કોક હમણું અને કર્યું લાગે છે મને. આમ તો કદી અમારા પાંચ ભાઈઓમાંથી કોઈની છોકરાને, કોઈની છોડીને, કોઈના બહેરાને કદી રાતમાં આવતો જતો હોય, કદી કોઈ નહીં બીવડાતું. અને મારા છોકરાને બીવડાયું અને એમાં પાંચ ભાઈઓ મોટો મોટો હું પાછો તો મારા છોકરાને બીવડાયું. અને આ બને એ જે રહે ને એ હે ને આપણે અમે પાંચ ભાઈ ને એવાની કદી કોઈના કોઈની વસ્તાને હે ને કદી બીવડાવતું નહીં, પણ તને કોક બીવડાયો હોય ને એટલે હે ને કોક લાગે, નક્કી કોક લોચો લાગે હે એ હવેલી કર.
હમ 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 હમ
પણ તારે કણ અમુક હે ને જ્યાં તો હું ના કરું તારે કણ જવાનું નહીં, બરાબર?
હમ હમ
હું કહું ના કહું ને તારે કણ જવાનું નહીં.
હમ
અને જે તારે હું કહું ને એ તારે તારે એ કણ જવાનું, એ કણ જઈને ખાલી નીકળીને આવતું જ આવવાનું, તારે ચેક કરવાનું, બરાબર?
હમ હા
કે તને બીવડાવે છે કે નહીં બીવડાવતું, બરાબર?
હા.
તું હાલ બીવડાવો તો નહીં એટલે તું હાલ ચિંતા કરે ને, બરાબર?
હમ
હું માતાજીનું નામ લઈને તારા માથા હાથ ફેરવી દઉં, કશું નહીં થાય, બરાબર?
હમ
તને કશું નહીં થાય. અને તું ચિંતા કરે ને તો હાલ આટલા આપણે બે બેસીએ, બરાબર?
હમ
એનું રાત તને તું મારા જેવડો છે ને એટલે તને ખબર પડશે કે કોણ હ, ચમ હ, અને ચોથી આવ્યું હ, અને કોના પાસે જાય હ, હું હું માગે હ, એ બધી હે ને તું મારા જેવડો મોટો છે ને એટલે તને ખબર પડશે.
હમ હા હમ હા હા
પણ મને એ વાત નહીં ખબર પડતી કે આ પાંચ ભાઈ છે ને અમે એમાંથી સૌથી મોટો હું, તને ખબર તો હે.
હમ હમ
અને કોઈના કોઈના વિસ્તારમાંથી, કોઈના કોઈના પરિવારમાંથી કોઈ ખાલી બીવડાતું નહીં એ રહ્યું, તો હું મોટો હું તો મારા છોકરાને એ બીવડાય ને એટલે એનું કોક તો નિવારણ લાવવું પડશે, બરાબર?
હમ હા
એટલે એના ઓલે આપણે કોક તો કરીએ છીએ, બરાબર? તું હાલ ચિંતા કરે ને, હાલ બેસ, આપણે બે આટલા પાણી વાળીએ હાલ, બરાબર? હા આટલા ખબર બેઠી તારે હા ને અમે હવેલીના કે એ ભૂતના હા ને વિચાર તારે કરવાના નહીં, નકર ખબર બેઠી તારે હા ને એ હવેલી કે ભૂતના વિશે ને વધારે વિચારો નહીં કરી કરવા કરવાના, નકર તને હા ને વધારે પાછું બીક લાગશે, બરાબર?
હા. હમ. હમ. સારું. હા. હમ. હા. હમ. હા.
એને આ તને જે બીવડાયો ને એનું નિરાકરણ તો લાવવું જ પડશે, ગમે તે થાય પણ એનું નિરાકરણ લાવ્યા વગર નહીં મેળવાનું.
હા. હમ.
અને તું લે ને હાલ એના વિશે કશું વિચાર્યું, બરાબર?
હમ. હું તો
અને આપણા હે ને આ પરિવારમાં આપણા પરિવારમાં આપણા પરી ગમે ભલે ગમે તેને જ ના બીવડાતું, બરાબર?
હા. હમ.
પણ આપણા પરિવારને પાંચ ભાઈઓના પરિવારને એમાંથી કોઈને નહીં બીવડાયું અને તને બીવડાયું ને એટલે એનું નિરાકરણ તો હા ને હું લાયા વગર નહીં રહું, બરાબર?
હમ. હમ. હા. પણ બાપા, મુર્યો હ એક એક અમે અમે બેઠા, અમે ત્રણ જણા હતા, ના ચાર જણા હતા.
હમ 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 હમ
પેલા રાજુકા કોઈ આયા હતા, રાજુભા
ઓહો રાજુ, ઓહો ઓળખો, ઓહો
ઓળખો ને? અમે ને બેઠા હતા, એ રાતના ના પેલા બે હતા ને એ રાત જતા રહ્યા.
હા હમ
પછી ઈ કણ અમે અમે રાજુભા બે હતા.
હમ
તે હું વાયકનથી આવતો હતો ને તે હું તો એકલો હતો ને તે બીક લાગી હતી, તે કોક કરીને હવેલી કઢાણ કરો.
હા તે બધે તમે હે ને ગમે તે આનું ગમે તે થાય ને પણ આનું નિરાકરણ તો હું અમે લાયા વગર નહીં લઉં, બરાબર?
હમ. હમ.
કારણ કે મારા છોકરાને બીવડાય ને એટલે ગમે તે થાય ગામના સરપંચને બોલાવવા પડે કે ગમે તેને જ ના બોલાવવા પડે, પણ એ હવેલી અમે કઢાયા વગર હું નહીં રહું, બરાબર?
હમ.
અને તમે આને ટાઈમે કઈ બેહો છો ને?
હા, આરા ટાઈમ બેઠી.
હે તમે કેટલા જણા બેહો છો તારી?
અમે એકન ત્રણ જણા.
ત્રણ જણા બેહો ને તો તમે કઈ જાણી બેહો ને એટલે હું ઈકણ આવ્યો, બરાબર?
હા.
તારા હંગાડી અને પછી આપણે બે વચ્ચે આવશું ને એટલા જ એનું નિરાકરણ આવી જાય.
હમ.
કાલે હું હશે જ એનું નિરાકરણ ત્યાં ખરી જાવ, બરાબર?
હા.
તારે અત્યારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, બરાબર?
હા.
પણ હા ને તું અત્યારે હું તને મેળવા આવું ખાલી જ્યાં જતો ને, બરાબર?
હમ. હા.
હું જજે અને મારે સવારે થોડું મોડું થાય તો ડાક્ટરવાળાને કહેવા જવાનું પેલું જવાનું એટલે હો.
હમ.